પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. ત્યારબાદ અત્યાર સુધીમાં ત્રણેક નશાખોરો પણ હોસ્પિટલમાં ઘૂસી તબીબ અને સ્ટાફ સાથે ગેરવર્તન કર્યાના બનાવ બન્યા હતા. ત્યારે વધુ બે નશાખોરો હોસ્પિટલમાં ઘૂસી જતા હોસ્પિટલના સ્ટાફે પોલીસ બોલાવી સોંપી દીધા હતા. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ગત અઠવાડિયે મોડી રાત્રે ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો. એ સિવાય પણ હોસ્પિટલમાં આવારા તત્વોનો ત્રાસ હોવાના બનાવ અવારનવાર સામે આવે છે. ઉપરાંત વિવિધ વોર્ડમાંથી દર્દીઓ અને તેમના સ્વજનોના પાકીટ અને મોબાઈલ ચોરીના પણ અનેક બનાવ બન્યા છે. તાજેતરમાં સતત 3 દિવસમાં 3 નશાખોરે નશાની હાલતમાં ધમાલ મચાવી હતી. આથી હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફે પોલીસને બોલાવી તેને સોંપી દીધો હતો. ત્યારબાદ વધુ બે શખ્સો અલગ અલગ સમયે નશાની હાલતમાં હોસ્પિટલે દોડી આવ્યા હતા અને હોસ્પિટલના સ્ટાફ સાથે ગેરવર્તન કરવા લાગ્યા હતા. આથી સિક્યોરિટી સ્ટાફે કમલાબાગ પોલીસને જાણ કરતા પોલીસ પણ તુરંત દોડી આવી હતી અને બબાલ કરી રહેલા શખ્સોને પોલીસ મથકે લઈ જવાયા હતા. હોસ્પિટલમાં નશાખોરોના ત્રાસને લઈને તબીબો અને સ્ટાફમાં પણ ભારે રોષ જોવા મળે છે. હોસ્પિટલમાં પાસ સિસ્ટમ અમલી બનાવવાના હોસ્પિટલના તંત્રએ દાવા કર્યા હતા, ત્યારે તેનું અમલીકરણ થાય છે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે અને હોસ્પિટલની સુરક્ષા અને વ્યવસ્થા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. Nipul Popat, Porbandar Times.